નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ઉત્તરાયણ જેમ જેમ નજીક આવતી જાય છે એમ એમ બધાના ઘરોમાં ચીકીઓ તો બનતી જ હોય છે, ઘણા tal na ladu પણ બનાવતા હોય છે. તો આજે આપણે એકદમ નવી જ રીતના લાડુ બનાવવાના છે, જે ટેસ્ટી તો છે, સાથે સાથે પૌષ્ટિક પણ એટલા જ છે અને જે લોકોને દાંત નથી, જેમ કે નાના બાળકો અને વડીલો, તે લોકોને પણ ખાવામાં સરળતા રહેશે. તો ચાલો રેસીપી જોઈ લઈએ ફટાફટ. સૌપ્રથમ તો મેં એક વાટકી સિંગદાણા, એક વાટકી તલ અને એક વાટકી જેટલી બદામ લીધી છે. જો તમારી પાસે કાજુ અને પિસ્તા અવેલેબલ હોય તો તે પણ તમે લઈ શકો છો. હવે આ ત્રણેય વસ્તુને આ રીતે કડાઈમાં એડ કરી અને એકદમ ધીમા આંચ પર એને બરાબર શેકી લેવાની છે. જ્યાં સુધી તે ક્રિસ્પી ના થઈ જાય ત્યાં સુધી એને બરોબર શેકવાનું છે. બરાબર શેકાઈ જાય એટલે આપણે એને આ રીતે થાળીમાં કાઢી અને ઠંડુ થવા દેવાનું છે. તે બરાબર ઠંડુ થઈ જાય એટલે હવે આપણે એને આ રીતે મિક્સરના જારમાં એડ કરી દેવાની છે બધી વસ્તુને. આ પૌષ્ટિક લાડુ તમે બહારગામ ક્યાંક ફરવા જાઓ તો પણ તમે એકદમ સરળતાથી લઈ જઈ શકો છો. જે એક કે બે નાના લાડુડી આપણે ખાઈશું ને તો આપણું પેટ પણ ભરેલું રહેશે અને આપણું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. તો આ રીતે બધી વસ્તુને મિક્સરમાં એડ કરી અને એકદમ ઝીણું ક્રશ કરી લેવાનું છે. જ્યાં સુધી તે એકદમ ઝીણું ના થઈ જાય ત્યાં સુધી ક્રશ કરવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે પાવડર તો બની ગયો છે, તેમ છતાં અંદરની બાજુ અમુક અમુક દાણા આખા રહી ગયા છે. તો હવે આપણે એને ફરીથી એકવાર ક્રશ કરી લઈશું. ફરીથી ક્રશ કરી લેવાથી આ રીતે એકદમ માવો રેડી થઈ જશે. તમે જોઈ શકો છો એકદમ ઝીણો માવો થઈ ગયો છે તૈયાર. હવે આપણે સિંગદાણા, તલ અને બદામ ત્રણ વાટકી જેટલા લીધા હતા, જેને ક્રશ કરવાથી એક વાટકી જેટલા થઈ ગયા છે. તો હવે આપણે એ જ વાટકીના માપ સાથે આપણે આ રીતે ગોળ લેવાનો છે. ગોળનું પ્રમાણ થોડુંક વધારે હશે તો વધારે સારું રહેશે. હવે આપણે એક કડાઈમાં બે મોટા ચમચા જેટલું ઘી એડ કરવાનું છે. ઘી બરાબર ગરમ થાય એટલે આપણે જે ગોળ તૈયાર રાખ્યો છે તે આમાં તરત જ એડ કરી દેવાનો છે. આ રીતે તમે વિડીયોમાં જોઈ શકો છો. ઘીને હવે આપણે એકદમ ધીમી આંચ પર બરાબર ઓગળવા દેવાનું છે. ગોળ પૂરેપૂરો ઓગળી જાય એના માટે આપણે સતત એને હલાવતા રહેવાનું છે આ રીતે ચમચાની મદદથી, અને ગેસની આંચ એકદમ ધીમી જ રાખવાની છે. જો ગેસની ફ્લેમ ફાસ્ટ હશે તો ગોળ ફટાફટ બળવા માંડશે, એટલે આપણે એકદમ ધીમી આંચ પર એને બરાબર ઓગળવા દેવાનો છે. ગોળ પૂરેપૂરો ઓગળી જાય એટલે આપણે અડધી ચમચી જેટલો ઇલાયચીનો ભૂકો એડ કરવાનો છે. ત્યારબાદ જે આપણે માવો રેડી કર્યો છે ક્રશ કરીને તે બધો આમાં આ રીતે એડ કરી દેવાનો છે અને પછી ફટાફટ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની છે. ગોળને પૂરેપૂરો આ માવાની સાથે મિક્સ કરી દેવાનો છે અને ગેસ તરત જ બંધ કરી દેવાનો છે. બહુ વધારે વાર ગોળને ગરમ નથી કરવાનો. જેવો ઓગળે એટલે આપણે આ બધો માવો એડ કરી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એટલે બે મિનિટ માટે આપણે એને ઠંડો થવા દેવાનો છે. થોડુંક ઠંડુ થાય એટલે હવે આપણે હાથ ઉપર થોડુંક ઘી ચોપડી અને આ રીતે તમારે જે સાઇઝના લાડુ બનાવવા હોય એ સાઇઝના લાડુ આ રીતે તમે બનાવી શકો છો.
પૂરણ ગરમ હોય ત્યારે જ ફટાફટ આ રીતે લાડુ બનાવી દેવાના છે, નહીં તો ઠંડુ થઈ જશે પૂરણ તો લાડુ સારી રીતે નહીં વળી શકે એટલા માટે. તો ચાલો, આપણા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે ઉત્તરાયણ માટે અને તમે એમને પણ ખાઈ શકો છો ઉત્તરાયણ વિના પણ. તો ચાલો, કોને કોને આ વિડીયો ગમ્યો છે? વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર ચોક્કસ કરજો અને કોમેન્ટ પણ અવશ્ય કરજો. અને હા, જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.